નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ખેલ સહાયક યોજના વિશેની ભરતી વિશે. ગુજરાત સરકારની સરકારી શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસ અગિયાર માસ કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યા કરાર બાબત કરવામાં આવેલું છે. ખેલ સહાયક માસિક મહેનતાણું છે એકવીસ હજાર પૂરા, વયમર્યાદા છે આડત્રીસ વર્ષ. શિક્ષણ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારીની જગ્યાના કરાર બાબત ગુજરાત રાજ્ય સરકાર શાળામાં ખેલ સહાયકની યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સોળ બે બે હજાર ચોવીસની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરવા માટે ખેલ સહાયક એસએસ ગુજરાત ઓર્ગેનાઇઝેશન વેબસાઇટ પર જઈ કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અલગ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ બાર એક બે હજાર ચોવીસ બપોરે બે કલાકથી શરૂ અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સોળ બે બે હજાર ચોવીસ અગિયાર રાતના બાર વાગ્યે સુધી. સહી છે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસર, સમગ્ર શિક્ષા સેક્ટર, ગાંધીનગર. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.